તો સાહેબે નોરતા રહ્યા છે. વાહ, માતાજીના અને મારા બેયના ભાગ ઉઘડી ગયા. અમે પછી નજરે ચડી જાય. એક તો હું આંખે છું ને વધારે આંખે થાવ, બરાબર ને?
મારી દીકરીને ને મારા દીકરાઓને હાચવે ને એટલે લઈ દઉં.
નહીં તો જોઈ લ્યો.
નકર ન લઈ દઉં.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ને દીવાબત્તી પૂજા થઈ ગયા અને ટાઈમ થયો છે 8:45 વાગ્યાનો ને અહીંયા સરસ મજાનો માતાજીનું સ્થાપન પણ થઈ ગયું છે ને ચાલો આપણે દર્શન કરીએ.
જય
જય માતાજી, જય મા
નવદુર્ગા, સુખ સમૃદ્ધિ દે છે, હવને ધંધામાં બરકત દે છે. બસ આવી જ રીતના તમારી ભક્તિ કરતા રહે એવા આશીર્વાદ દેજો અને અમીના છાટણા કરજો બધા ઉપર. જય મા જગદંબા.
હા, જય શ્રી કૃષ્ણ.
હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા, મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો દિવસની શરૂઆત થઈ ગઈ. પહેલાં તો છે ને સવારના દીવાબત્તી પૂજા કર્યા, ધારાબેનને સ્કૂલે જવા તૈયાર કરી અને પછી ત્રણે ત્રણ ચોઘડિયા શુભ અને લાભ હતા એટલે ચોઘડિયાનો લાભ લઈને માતાજીનું સ્થાપન કર્યું છે. તો 9 દિવસ લગી માં નવદુર્ગા, માં જગદંબા, માં આદ્યશક્તિ બસ આપણા ઘરમાં બિરાજમાન રહે ને આપણે સવાર સાંજ બે ટાઈમ માતાજીની આરાધના ભક્તિ કરશું ને જેવા આપણાથી થાય એવા કાલાવાલા કરશું અને માતાજીને રીઝવશું, બરાબર ને? તો 9 દિવસ લગી બસ હવે આવી જ રીતના અખંડ જ્યોત અને માતાજીનું સ્થાપન રહે તો 9 દિવસ લગી આપણે માતાજીની આરાધના પૂજા કરશું. તો બસ માતાજીની આરતી કરી અને જો કાલે મેં આ સરસ મજાનો ગરબો સજાવીને તૈયાર કર્યો છે આ રીતના. કાલે લઈ આવી ત્યારે તમને બતાવ્યો હતો અને કાલે આ 10, 10:30 વાગે મેન ધારાએ બે છે ને તૈયાર કર્યો. તો કેવો લાગ્યો માતાજીનો ગરબો એ પણ જરૂરથી કહેજો. તો તમે બધા માતાજીના દર્શન કરી લ્યો, આશીર્વાદ લઈ લ્યો. માતાજી તમારી બધાની મનની મનોકામના પૂરી કરે અને જે તમારી ઈચ્છા હોય, જે તમારી આસ હોય એની માં પૂરી કરે એવી માં જગદંબા, માં નવદુર્ગાને પ્રાર્થના. તો હાલો, જાજી વાતો નથી કરવી, હજી ઘરના બધા કામ પડ્યા છે. તો આ જ વાત ઉપર તમે ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. અને હા, તમે નવરાત્રિમાં માતાજીનું સ્થાપન અને અખંડ જ્યોત રાખો છો કે નહીં એ પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. હું છેલ્લા 9થી 10 વર્ષથી આ માતાજીનું સ્થાપન કરું છું અને અખંડ જ્યોત રાખું છું અને 9 દિવસ લસણ ડુંગળી નહીં ખાવાના, કોઈના ઘરનું પાણી નહીં પીવાનું, બહારનું નહીં ખાવાનું અને એક ટાઈમ જમી અને માતાજીની આરાધના ભક્તિ કરું છું. તો તમે કઈ રીતે માતાજીના નવલા નોરતાના ઉપવાસ અને આરાધના કરો છો એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. તો હાલો મળીએ થોડીક વાર રહીને. ટાઈમ થયો છે 10:05નો અને સવારના બધા વાસી કામ થઈ ગયા છે. ઘર થઈ ગયું છે એકદમ ક્લીન ચકાચક. સવારમાં છે ને કચરા પોતા કર્યા હતા ને ધારા હાટું થઈને ચા નાસ્તો બનાવ્યો હતો. બાકી કંઈ કામ નહોતું કર્યું, કેમ કે પહેલાં માતાજીનું સ્થાપન કરવાનું હતું અને પછી મેં કીધું નિરાતે વાસી કામ કરી. અને જો માથાના હાલ હવાલ કંઈક હવા છે અને સાહેબ તૈયાર થઈ છે. આજ તો કયું ના તૈયાર થઈને સ્પ્રેની સુગંધ આવે છે. જોઈએ જી કેવાક તૈયાર થયા સાહેબ.
નોરતા મારે છે કે ને કંઈ ખબર નહીં. ઓણ તો છે ને સાહેબે નવરાત્રીના વ્રત રાખ્યા છે હો. ગયા વર્ષે નહોતું રાખ્યું, એને પહેલાના વર્ષે રાખ્યા હતા કા સાહેબ?
બોલો.
તો સાહેબે નોરતા રહ્યા છે. વાહ, માતાજીના અને મારા બેના ભાગ ઉઘડી ગયા. વાહ રે વાહ, આ તો કપડાં મેચિંગ કર્યા. આજ તમને યાદ આવી ગયો આ શર્ટ?
હા, હાથમાં આવ્યો એટલે પહેરી લીધો.
હા, હાથમાં આવ્યો તો પહેલી લીધો, કેમ કે અમારા સાહેબ પાસે કપડાં છે નહીં. હમણાં તો બધા કપડાં હતા એ બધા વાસણવાળા બેનને દઈ દીધા, એના તો ઠામ વહાવી લીધા કા.
સારું તારે હૃદય એવો તો આ પેન્ટને આ ન દીધા.
એ તો હું તમને પૂછીને જ દઉં, પછી કાંઈ નક્કી ન હોય. એ બહુ ઓલું કહે કે બેન આપી દો આપી દો, તો પછી દઈ દઉં. આપણે તો દયાળુ રહ્યા, ખોટું હું, બરાબર ને?
હમ
હવે હું તમને એક વાત કહું, હે?
હમ
મને તમે કાલે ઓલું દુકાને તનમન્યું બતાવ્યું હતું, એ મને લઈ દેવું, મને બહુ જ ગમ્યું તનમન્યું.
મને એનું નામ સાંભળીને દાંત આવે અંજુ.
તમને દાંત આવે, મને દાંત આવે. કાલે હું દુકાને ગઈ ને તો અહીંયા મેં છે ને એક ગળાનો નેકલેસ જોયો હતો, એને તનમન્યું કહેવાય. સાહેબે કીધું, મને તો ખબર નહોતી. આપણે તો ગમે એવો હોય, રજવાડી હાર હોય કે રાણી હાર હોય, આપણે તો હાર જ કહીએ. પણ સાહેબે કીધું કે તનમન્યું કહેવાય, અને મને તો એ એવું ગમ્યું ને તો હું સાહેબને કહ્યું નહીં, કહું મેં કાલે કીધું હતું તન મને લઈ દેવું. આ નોરતા છે તો માતાજીનો વાર છે, માતાજીના પર્વમાં છે ને લઈ દેવાય ગિફ્ટ. હું ક્યાં ગરબા રમવા જાઉં? જો પાસ લઈએ પછી 10 દી ગરબા રમવા જાય તો કેટલો ખર્ચો થાય. પછી ચણિયા ચોરી ભાડે લઈએ, વેલ ડ્રેસ પહેરીએ, પછી 2-2 3-3 વાગ્યા લગીના ઉજાગરા થાય, પછી બીમાર પડીએ તો દવા લેવી પડે, કેવડો ખર્ચો થાય. એ બધો હિસાબ કરો ને તો ન્યા જ પૂગી જાય. તો એના બદલે અમે તનમન્યું લઈ દો ને એટલે બધું ફાઇનલ.
જો તન મનનું પહેરવું હોય ને તો તન મન ધનથી હે ને હવાના પોરમાં કાયમી માથું ઓળાઈ લેવાનું, તો હું તને તન મન્યું પહેરવું હોય તો
એ વાત ખોટી. તો મારે તનમન્યું નથી જોતું, તમારું તનમન્યું તમને મુબારક, મારે નથી જોતું. એ વાત નહીં બને, બરાબર ને?
તન મનથી હે ને માથું ઓળાઈ લેવાનું.
તો મને એક તન મનથી તમે ખાલી એક રજા આપી દો કે થોડાક વાળ કપી નાખ, તો હું રોજ સવારમાં માથું ઓરાવી લઉં.
મારા દાદા ના પાડી.
તો તમને તમારા દાદા ના પાડે તો મને મારા દાદાએ ના પાડી કે બેન માથું તો ઓરાવીને તું તૈયાર થતી જ નહીં સવારમાં, મારી દીકરીની નજર લાગી જાય કે કેવી જવું એમ રૂડી રૂપાળી, બરાબર ને?
કા
સાચી વાત ને? પછી બહુ તૈયાર થાય ને તો માણસ નજર લાગી જાય, આમે પછી નજરે ચડી જાય. એક તો હું આંખે છું ને વધારે આંખે થાવ, બરાબર ને? તમારા દાદા ના પાડે તો મારા દાદા ના ન પાડે? હે
મારા દાદા ને તારા દાદા બે દોસ્તારો હતા, તો એ કીધું તું કે હા
હે એ હાલો, તમારા દાદાને ને મારા દાદાને એક વાર મૂકી દો. હવે પાછા મુદ્દા ઉપર આવી જાઓ, મુદ્દેથી ભટકી ગયા તમે. તમારે મને તનમન્યું લઈ દેવું કે નહીં? હું ભૂલીશ તો નહીં. એ ડિઝાઇન હોય તો હાલશે, બીજી ડિઝાઇન હોય તો હાલશે, પણ તમે હા ના જવાબ દો.
પક્કા.
પાકું પાકું, મને બહુ જ ગમ્યું. મારા ગળામાં ન દેખાય તો એ કંઈ નહીં, પણ મને તે કીધી હું તમારે કયું નથી કરતી.
મારું કયું કરીશ,
હે
મારું ટીંડું કરીશ
આ બંધસમાં તો જો લે, આ તનમન્યું લઈ દે કે મફત નથી લઈ દેતા.
તો મફત જ દેવાનું હોય, તું કઈ પૈસા નથી દેવાની.
હું છે ને હપ્તે હપ્તે તમને આપી દઈ. મારા આમાં પગાર થાય ને થઈ, હમણાં પગાર નથી થયો.
હું સાહેબ કે નોકરી કરવા જાઉં, હું કે કામ કરું તો મારા પાસે પૈસા હોય.
મારા કરતાં તું યુટ્યુબમાં વધારે પૈસા કમા.
પછી એ કમાવ તો મારે છોકરા છે ને પૈણાવાના છે.
મારો છોકરો ભણે હે.
મારો છોકરો 21 વર્ષ થઈ ગયો, કાલે સવારે હારા હાતા માગા આવે તો પછી મારે જરૂર ન પડે પૈસાની, તો મારે ભેગા ન કરવા પડે.
પણ તને ખબર હે મારો છોકરો ભણે હે.
તો ભણવાનો તો એ તો એડજસ્ટ કરી લેવાય, સરકારીમાં એડમિશન મળી જાય. આમાં ન હાલે. એક તો માન માન છોકરાઓના હક પણ થતા હોય, ખબર છે? પૂછો, આમાં અત્યારે 35 વર્ષના 40 વર્ષના થયા ને તોય મંગારે મહીશ ન થતી. જો 21-22 વર્ષની ઉંમરે મારો છોકરો પૈણી જાય તો હું ભાગશાળી ન કહેવાય?
પછી રસોડામાંથી અવાજ આવશો.
તો ભૂલ ખવાય? આ ભલે રસોડા. મેં આ કયો મુદ્દો ઉપાડી લીધો કઈ ખબર નથી પડતી. હાલો, મારે હવે તમારે લપ નથી કરવી, તમે આનંદ જવાબ દો.
હું તૂટ્યું બોલતા, હું તૂટ્યું
મમ્મી તમારો વિશ્વાસ.
બસ હવે લઈ દઈશ,
એટલે બસ એક શબ્દમાં મને શું ખબર, તો હું આખો દી બોલત સાહેબ. જો તમારે આ સાંભળીને તમે ખુશ થઈને જો મને તન મન્યુ લઈ દેતા હોય તો હું આખો દી બોલું.
હવે લઈ દે. હાલ
જો હાલો, તો હવે છે ને હું થોડાક વાળ મારા હુકાઈ જાય ને પછી ગૂંચ કાઢું, માથું ઓરાવું.
હાલ અંજુ,
તમારી વાતને માન આપીને હું જો માથું ઓરાઈ લઉં. સવારે સાહેબ છે ને માતાજીની સ્થાપના કરવું હતું ને એટલે મેં ભીના ભીના વાળમાં અંબુડો વાર લીધો હતો. આગળ તૈયાર થઈ જાઉં.
હાલ અંજુ, જય શ્રી કૃષ્ણ. હું જાઉં દુકાને હવે
હાલો, જય શ્રી કૃષ્ણ. તો હું કઈ આવું તન મન્યુ લેવા કે લેતા આવશો અહીંયા?
5 વાગે હું લેતા આવી. હાલ
હું ત્યાં નહીં આવું, કેમ કે હવે તો મારે પછી ટાઈમની કટોકટી થાય, કેમ કે હવે બપોરે તો રસોઈની રજા આવી ગઈ, તારા પૂરતું જ બનાવવાનું છે. તમારે નોરતાનું એક ટાઈમ,
હા, જે જો રસોઈનું હે, માતાજીની આરતીનું હે ને ધારાબેનને મોટામાં મોટું તૈયાર કરવાનું.
હા, અને ધારાને તૈયાર કરવા મેન કામ ઈ જ છે, એને તૈયાર કરીને ગરબીમાં લઈ જવાનું. 9:30 વાગે પહોંચવાનું છે ગરબીએ. તો કંઈ નહીં, બધું થઈ જાય માતાજીની દયાથી.
આ તો મારી દીકરીને મારા દીકરાઓને હાચવે ને એટલે લઈ દઉં, નકર ન લઈ દઉં.
નહીં તો ના, જોઈ લ્યો, તમારે બધાને શું કહેવાનું છે? આ તો હું એના દીકરા દીકરીને સાચવું ને એટલે મને લઈ દે, પણ એની ઘરવાળી છું, એનું ઘરનું માણસ છે એટલે મને નથી લઈ દેતા. વાહ, જોવજી, આવો પ્રેમ છે સાહેબનો. કાંઈ વાંધો નહીં, માતાજી જોવે જ છે બધું, હવની રક્ષા કરે માં.
દુઃખ ન લગાડ, હું મસ્તી કરું તારી.
મને દુઃખ ન લાગે, હું તો જો છે ને આગળ જો બસ એમ.
એક દુઃખ રામ તેરી ગંગા મેલીનું ગીત નથી, હવે નથી ગાવું.
ગાવ ગાવ, નહીં નહીં ગાવ ને, રામ પ્યારી ગંગા મેલી ગાવ.
નહીં નહીં,
હાલો.
રામ તેરી ગંગા મેલી હો ગઈ પાપીઓ કા પાપ.
હો ગઈ.
તું ગંગા નથી હો.
મારે એ ગંગા થાવું નથી.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આજે આ માતાજીના નોરતા છે તો માતાજીનું નામ લેવાય, ભક્તિ કરાય, પણ આ તો અત્યારમાં છે ને ઘરની લક્ષ્મી, ઘરની દેવીની અત્યારમાં ઠેકડી કરે ને મસ્તી કરે.
હાલો, ના ના, માતાજીનું ગીત ગાઓ.
જો
અંબા ધૂપ ચરંતી વાય, અંબા ધૂપ ચરંતી વાય. હમણાં ધૂણવા મળશે.
કઈ ન ધૂણું, હું કંઈક ને ધૂણો, હું શું કામ ધૂણું?
હાલો, હું જાઉં,
સારું હાલો, આ હસી મજાક થાય, કોઈ સિરિયસલી ન લેતા, કેમ કે સવાર સવારનું અમારા ઘરનું વાતાવરણ આવું જ હોય. કેમ કે બે ઘડી સાહેબ પાસે ટાઈમ હોય, હવે તો સાહેબ પાસે ટાઈમ હશે જ નહીં, હવે સીધા નતો હડક વડક
બેઠા જ છે હો દુકાને.
બટકું ખાય અને આરામ થાય તો થાય, નહીંતર વયા જાય. કેમ કે હવે તહેવાર આવે, દિવાળી, નવરાત્રી, હગાઈ, હાતરા ને દશેરા ને બધું હાલતું હોય કા સાહેબ?
હમ હમ
એટલે ટાઈમ ન મળે. અત્યારે બે ઘડી ટાઈમ હોય તો હસી મજાક કરી લઈએ. તો સારું હાલો, એ જ તમારી એરે શેર કરીએ છીએ. તો તમને કેવી લાગે છે અમારી હસી મજાક એ જરૂરથી કમેન્ટમાં કહેજો.
ને કમેન્ટમાં એ પણ કહેજો, તન મન્યુ લઈ દઉં કે ન લઈ દઉં.
બધાએ હા પાડજો, હું બધાને ઢોકરીને શાક ખવડાવે.
મને એકને ખવડાવજે ને, હું તને બપોરે જ લઈ દઉં, આગળ જ લઈ દઉં તને ફ્રી થાવ ને.
હવે ન ખવાય નવરાત્રી, આ લસણ ડુંગળી વાળું તો આપણે ખાતા નથી, એટલે હવે 10 દી તમારે રાહ જોવી પડે.
ના, એ ખોટું છે.
નહીં, રજવાડી ઢોકરી લસણ ડુંગળી વગરનો સ્વાદ ન આવે.
હા, તો 5 વાગે લઈ આવી.
કાંઈ વાંધો નહીં, બીજું હું સારું હાલો.
હા,
તો તમારે બધાને શું કહેવાનું છે એ જરૂરથી કમેન્ટમાં કહેજો. ને હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ થોડીક વાર રહીને. કુંડીમાં પાણી નથી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:45 વાગ્યાનો ને બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર.
તો આવી જાઓ બધાય બપોરા કરવા. બપોરામાં છે આજે ફરાળ, કેમ કે હમણાં તમારે 10 દિવસ ફરાળ જ કરવાનું છે, રાતના વ્યારા કરવા આવવાનું છે. ધારા ભેગા બપોરા કરવા હોય તો છૂટ છે હો.
હમ
ધારાબેનના જો બપોરાની થાળી તૈયાર છે, બટેટાનું શાક, રોટલી, વેફર અને લીલા મરચાં. આ તો ખાલી રાખ્યું, ધારાને ખાવા નથી દેતા. તો આ બાજુ છે ફરાળની થાળી, બટેટાની સૂકી ભાજી, સિંગદાણા, વેફર, કેળા અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ. અને અમારે છે ને આ બટેટાની જે ફરાળની સૂકી ભાજી કરીએ ને એ તીખી અને ચટપટી હોય ને તો જ ભાવે. જે હળદરવાળી બનાવીએ ને એ અમારા ઘરમાં કોઈ ન ખાય, એટલે જ્યારે પણ અમે બનાવીએ ને સૂકી ભાજી ત્યારે આવી તીખી ને તમતમતી જ હોય. કા સાહેબ? ઘણી વખત કમેન્ટ આવે કે બેન આવી સૂકી ભાજી તો અમે આવી તીખી જ ખાઈએ.
હમ
નહીં તો હાલો આવી જાઓ તમે બધાય ફરાળ કરવા અને બપોરા કરવા. તો સાહેબ આજ દુકાને ગયા ને તો ની હું એટલી કામમાં વ્યસ્ત હતી ને કે છેક હું અત્યારે ફ્રી થઈ, કેમ કે રાતના ધારાબેનને ગરબીમાં જવાનું છે ને, તો એની બધી તૈયારી કરી, બધી વસ્તુ અલગ કરીને રાખી, ચણિયાચોરી બધી ગોતીને રાખી, માઈપી ટ્રાય કરી, કઈ ટૂંકી થાય કઈ મોટી થાય એ પ્રમાણે બધું યાદ છે ને. બપોર પછી કામ ઉપાડવાનું છે. હા, જય શ્રી કૃષ્ણ, જય માતા.
બેન, જય શ્રી કૃષ્ણ.
તો આજે એમાં ને એમાં વ્યસ્ત હતી, તો અત્યારે સેટ જો ટાઈમ મળ્યો તો હાલો હવે વાતું નથી કરવી, પેલા બપોરા કરી લઈએ ને પછી મળીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો.
એન ટાઈમ થયો છે 3:45 વાગ્યાનો ને ધારાબેન સૂતા છે ને હંજુ બનાવે છે ગરમા ગરમ મસાલાવાળી ચા.
હાલો આવી જાઓ બધાય રોંઢાની ચા પીવા. અને સાહેબ તમારે વાઈટું લઈ જવાની છે, સવારે ભૂલી ગયા હતા, અત્યારે મને યાદ આવ્યું ને તો પલારી દીધી.
હાલો લઈ જાઓ.
મારા વાઈટુનો સ્ટોક એ છે ને ખલાસ થઈ ગયો છે, હવે ટાઈમ મળે ને તો પાછી વાઈટું કરવી છે. કે તો હાલો આવી જાઓ બધાય.
હમ દુકાનેથી પાછો આવ્યો.
વાઈટું ભૂલાઈ ગઈ હતી ને સવારે, તો એ દીવો કર્યો હતો કે નહીં દુકાને?
દીવો તો કર્યો હતો.
એકાદી હશે.
હમ
તો મારે ધક્કો થાત ને કાં ફોન કરવો પડત કે વાઈટું લઈ જાવ એમ, કેમ કે દીવાબત્તી વગર તો હાલે નહીં. તો હાલો, મસ્ત મસાલાવાળી ચા તૈયાર થઈ ગઈ છે, તો આવી જાવ તમે બધા ચા પીવા અને પછી રોંઢાના કામ ફટાફટ ઉપાડું અને પછી ટાઈમસર રસોઈ માંડી દઉં કા. એટલે ટાણા હમું છે ને માતાજીની આરતી ગરબા થઈ જાય તો કંઈ ઉપાધિ નહીં. તો હાલો, સવારે ચા પીવા નહોતા આવ્યા ને, અત્યારે હાલો. તો તૈયાર છે મસ્ત મસાલાવાળી ચા.
થોડી થોડી, બસ બસ.
તો હાલો ચા પી લઈએ, પછી મળીએ. ટાઈમ થયો છે 6:15 વાગ્યાનો અને મારે રાતની રસોઈ થઈ ગઈ છે તૈયાર. દાળ ભાત શાક સંભારા બધું થઈ ગયું છે, બસ હવે રોટલી બનાવવાની બાકી છે. રોટલી તો હું છે ને નિરાતે જ બનાવીશ. પહેલાં જો આ ધારાબેનને ઉઠાડું, ધારા ઉઠે ને એટલે હું ધારાબેન પહેલાં ફટાફટ છે ને નાહી લઈએ, માતાજીનો ધૂપ રાખી દઉં, આરતી ગરબા દીવાબત્તી એ બધું કરી લઉં ને પછી નિરાતે રોટલી બનાવીશ. એટલામાં તો સાહેબે દુકાનેથી આવી જાય ને પછી વ્યારા કરી અને નિરાતે હું ધારાને છે ને ગરબી માટે તૈયાર કરી. પણ ધારા અત્યારે ઉઠશે તો તૈયાર કરીને, ને તારા આજ ગરબીમાં જવાનું કેન્સલ. ધારા નથી જવું ને ગરબીમાં? એ ધારા જો હુએ નહીં, હુએ પછી ઉઠે નહીં. હાલમાં દીકરો હાલ. હાલો તો મળ્યા થોડીક વાર રહીને. શક્તિમાં જય આદ્યા શક્તિ, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, પડવે પ્રગટ્યા મા. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. દ્વિતીયા બેવ સ્વરૂપ શિવ શક્તિ જાણું, મા શિવ શક્તિ જાણું. બ્રહ્મા ગણપતિ ગાયે, બ્રહ્મા ગણપતિ ગાયે, હર ગાયે હર મા. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 8 વાગ્યાનો ને રાતને વ્યારાની થાળી થઈ ગઈ છે તૈયાર. ને વ્યારામાં છે દાળ ભાત, ચોરી બટેટાનું શાક, ગાજરનો સંભારો ને પ્રસાદમાં છે શીરો, રવાનો શીરો. ને અંજુ બનાવે છે ગરમા ગરમ રોટલી, ફુલકા રોટલી.
ફુલકા રોટલી એટલે સાહેબને ધારા બે બેહી જાય જમવા અને પછી હું બેહી એકટાણું કરવા. તો હાલો હવે વાતું નથી કરવી સાહેબ, ફટાફટ બેહી જાઓ વ્યારા કરવા. ને હાલો તમે બધા આવી જાઓ વ્યારા કરવા, કેમ કે અત્યારે છે ને ટાઈમની કટોકટી છે, મોડું થાય છે. વાતું કરીને તો વધારે મોડું થાય. હાલો મળ્યા વ્યારા કરીને.
ટાઈમ થયો છે 9:45 વાગ્યાનો. ધારાબેન થઈ ગયા છે તૈયાર.
હા, 9:30નો ટાઈમ હતો, આઈને 9:45 થઈ ગયા. કેમ કે જમીને તો અમે છે ને 9 વાગે, 8:45 ફ્રી થઈ ગયા હતા કા વાસણ ઉટકીને. 8:45 વાગ્યાની હું ધારાને તૈયાર કરતી હતી, કેમ કે અત્યારે જે આ ટ્રેન્ડમાં છે ને હેરસ્ટાઈલ, જો આ દોરીવાળી, એ હેરસ્ટાઈલ અમારે વારવી હતી. એ વારવામાં હું સાહેબ બે છે ને અડધી કલાક ખોટી થયા ને તો ત્રણ ચોટલી વારી. વારવાની પાંચ ચોટલી હતી, પણ <laughs> સાહેબે કંટાળીને કીધું બસ ત્રણ વારી દે એટલે ઘણી, બાકીની કાલ તો વારજે. <laughs> કે તો ધારાબેન કંઈક આવા તૈયાર થયા છે તો કેવા લાગે છે? આજે તો સાદા ને સિમ્પલ જ છે કે સાહેબ? સાદું સિમ્પલ જ છે ને?
હા, સાદું સિમ્પલ.
ચાલુ થઈ જો ચાલુ થઈ ગયું. વાહ, અમારે ગરબી રમવા જવું, કેમ કે 2 વર્ષથી આ ધારા ગરબીમાં રહી નથી અને 2 વર્ષ પછી આ મોકો મળ્યો છે, આ દિવસ આવ્યો છે. તો હાલો હવે ખોટી નથી થવું, વાતું નથી કરવી. તો તમારે બધાને શું કહેવાનું છે ને ધારાબેન અમારા કેવા લાગે છે એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. અને આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો એ જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ અને જય શ્રી રામ.
જય અંબે માં, જય શ્રી રામ, જય ભોલેનાથ.
હવે એકવાર આમ ઘૂમ ઘૂમ કરી દે. રેડી?
જય ભોલેનાથ.
જય ભોલેનાથ.